ડિબેટ કાર્યક્રમની શરૂઆત મહાનુભાવો દ્વારા પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સમારોહથી થઈ. એન્કર તરીકે કુમારી નિધિ પરમાર અને શ્રી કશ્યપ બોડાણાએ ચર્ચાના નિયમ અને માળખાની સંક્ષિપ્ત સમજૂતી સાથે કાર્યક્રમની શરૂઆત કરી. સહભાગીઓને બે ટીમમાં વિભાજિત કરવામાં આવ્યા, હકારાત્મક અને નકારાત્મક. દરેક ટીમને તેમની દલીલ રજૂ કરવા 30 મિનિટ ફાળવવામાં આવી. સકારાત્મક ટીમના સભ્યો ચાર્મી પટેલ, દિયા મહિડા, કપિલ રાજભર, દીપુ પટેલ, કાવ્યા ખેતરિયા અને નકારાત્મક ટીમમાં ખુશી ખાસગિયા, સીમા ઉગ્રધર, સાહિકા શેખ, વૃંદા પટેલ, પ્રતિમા ગુપ્તા હતા. જેમાં એક સાથે ચૂંટણીઓનું ખર્ચ અસરકારકતા, એમસીસીનું સુવ્યવસ્થીકરણ, શિક્ષણ અને નીતિ અમલીકરણ પર સકારાત્મક અસર, ટૂંકા ગાળાની લોકપ્રિય નીતિઓમાં ઘટાડો, રાષ્ટ્રીય વિકાસ એજન્ડાઓને મજબૂત બનાવી શાસન કાર્યક્ષમતામાં વધારો, બંધારણીય અને કાનૂની જટિલતા, રાજ્ય સરકારની સ્વાયત્તતાનું સંભવિત ધોવાણ, પક્ષો પર રાજકીય દબાણમાં વધારો, જાગૃતિ માટે સંભવિત રીતે ઉચ્ચ જાહેર શિક્ષણ ખર્ચ, વિલંબિત નિર્ણય લેવાના જોખમ, રાજકીય ધ્યાનનું વધુ પડતું કેન્દ્રીકરણ વગેરે પર બંને ટીમોએ તેમના મુદ્દા રજૂ કર્યા. આત્મવિશ્વાસ, સ્પષ્ટતા અને ઉત્સાહ, પ્રેક્ષકો ખૂબ જોડાયેલા રહ્યા. આ ચર્ચા આચાર્ય પ્રોફેસર કિરણકુમાર દોમડિયા અને વાઇસ પ્રિન્સિપલ જીમી જેમ્સ મોગરિયાના ગતિશીલ નેતૃત્વ હેઠળ યોજવામાં આવી. ચર્ચા પછી આચાર્ય પ્રોફેસર કિરણકુમાર દોમડિયાને સભાને સંબોધન કર્યું અને એકીકૃત ચૂંટણી પ્રણાલી રાષ્ટ્રીય સંસાધનોને કેવી રીતે બચાવી શકે અને લાંબા ગાળાના વિકાસ માટે શાસનને સુવ્યવસ્થિત કરી શકે એના પર મૂલ્યવાન આંતરદ્રષ્ટિ રજૂ કરી. વાઇસ પ્રિન્સિપલ જીમી જેમ્સ મોગરિયાએ પણ વિદ્યાર્થીઓના પ્રયત્ન અને વિષય પર વિચારશીલ ચર્ચાઓની પ્રશંસા કરતા પોતાના વિચાર વ્યક્ત કર્યા. સમાપનમાં પાંચમા સેમેસ્ટર બીએસસી નર્સિંગની વિદ્યાર્થીની કુમારી ચાર્મી પટેલ દ્વારા આભાર પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. નર્સિંગના પ્રોફેસર શ્રીમતી તન્વી ભાટિયા, ભૂમિકા પરમાર, સ્વાતિ ગામિત, શ્વેતા પટેલ વગેરે હાજર રહ્યા. આ કાર્યક્રમનું કાર્યક્ષમ રીતે સંકલન નર્સિંગના અધ્યાપક શ્રીમતી ચિત્રા કંથારિયા, શ્રીમતી સોનલ વાઘેલા, શ્રીમતી જેતલ પટેલ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પહેલા, ચોથા, પાંચમા અને સાતમા સેમેસ્ટરના વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારી અને ઉત્સાહી હાજરી કાર્યક્રમમાં જીવંતતા અને જોડાણ ઉમેર્યું. એક રાષ્ટ્ર એક ચૂંટણી પરની ચર્ચા માત્ર માહિતીપ્રદ નહીં પણ બૌદ્ધિક રીતે ઉત્તેજક પણ હતી. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય મહત્વના મહત્વપૂર્ણ મુદ્દા પર વિવિધ દ્રષ્ટિકોણ શોધવા અને વ્યક્ત કરવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું. આ કાર્યક્રમ ટી ઍન્ડ ટી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ દ્વારા પ્રમોટ કરાયેલ સક્રિય શિક્ષણ, લોકશાહી સંવાદ અને સર્વાંગી શિક્ષણની ભાવનાને પ્રતિબિંબિત કરે. કાર્યક્રમ રાષ્ટ્રગીતના ગાન સાથે સમાપ્ત થયો. ત્યારબાદ બધા ઉપસ્થિત માટે નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું.